બોલો, સિત્તેર ની બે કિલો, પાંત્રીસ ની કિલો કેરી. આ સીઝન ની સૌથી સસ્તામાં સસ્તી કેરી ભાઈ ભાવનાબેન લઈ આવ્યા. વાહ, શું હે એડવર્ટાઈઝ એની છે?
બધાય ખોટી ના હે. અને એક એક મોબાઈલ લે, એક એક મોબાઈલ લે, પછી એમાં ડુંગળી પછી કાપે, પછી બીજી એડવર્ટાઈઝ આવે ને એમાં બીજો ફોન.
આય. હા. હા. હા, ખોટી ના હે ને બધા?
હા, બધાય ખોટી.
આ બધાય ખોટી ના એડવર્ટાઈઝ. જાય હો. જો ઘરનું ધ્યાન રાખજે, ઘઉં ઘણાય પડ્યા છે, સાફ કરવાનું બાકી છે. નવરો હોય તો કરી નાખજે, ભાગુનું ધ્યાન રાખજે. જોઈ લે, એને આવવું છે. ટાટા. હાલો ભાઈ, હું ને મમ્મી આવી ગયા હો ઉડન ખટોલામાં. જો હું તો મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયો. જાય મમ્મીનો પગાર લેવા. કા મમ્મી? મમ્મીને બેંકે જાય. જો આપણો હાથી પડ્યો જર્યો. અને આપણી હવે હવે સવાર પડી છે, બધાયની બપોર થાય, બપોરના બાર વાગ્યા છે. અને બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો કાર્યક્રમ એવો છે કે ભાઈ આપણે જવાનું છે મમ્મીની પોસ્ટ ઓફિસે. એટલે પોસ્ટ ઓફિસે મમ્મીનું ખાતું છે ને ત્યાં જવાનું છે પૈસા ઉપાડવા. મમ્મીનો પગાર આવ્યો છે ને બે મહિનાથી જમા થઈ ગયો છે, એટલે આજે આપણે લેવા જવાનું છે. અને હાથી જો કેવો ભર્યો આમ તો જો. હવે આને ધોવરાવો જો, મને એમ થાય ધોવરાવું, પાછો વરસાદ આવે ને પાછો હતો એવો ને એવો થઈ જાય. એટલે હાલો હવે ગાડીમાં બેસી અને આજનો પ્રોગ્રામ છે ને દેખાડતા જાય શું છે શું નહીં. એટલે આના બે બાજુ કાન ખોલવા પડે, આમ કરવો પડે.
ਜੋ ਵੀ ਸੀ ਸਿਖਾਇਆ ਸਭ ਚੰਗੇ ਲਈ ਸਿਖਾਇਆ, ਅੱਜ ਜੋ ਵੀ ਕੁਝ ਹਾਂ ਤੇਰੇ ਕਰਕੇ ਹੀ ਹਾਂ, ਦੁਨੀਆ ਦੀ ਗੱਲਾਂ ਸਭ ਜਰ ਕੇ ਹੀ ਹਾਂ।
હાલો આવી ગયા હો ભાઈ મમ્મી. હાલો ભાઈ, આપણે આવી ગયા આપણા જૂના એરિયામાં અને હાથીને રાખી દીધો. જો આ શ્રી વિનાયક વિદ્યા મંદિર સ્કૂલ છે ને એની દિવાલે. અને આ જો હા મેં ઓલું ઉપર દેખાય એની બાજુનું ઘર છે ને આપણું જૂનું ઘર છે ભાઈ. આવી ગયા પોસ્ટ ઓફિસે. હાલો ભાવનાબેન, અહીંયા બહુ ક્રિકેટ રમ્યું ભાઈ. પોસ્ટ ઓફિસ થઈ ગઈ ને આમ તો જો લીલોતરી લીલોતરી થઈ ગઈ, જોઈ લે. અહીંયા અમે ક્રિકેટ રમતા, આ જો હાવ એટલે હાવ ખંડેર જેવું હતું, આવી હરિયાળી થઈ ગઈ. હવે અહીંથી ઉપાડશી આપણે પૈસા. મજા આવે પણ આવું બનાવ્યું હોય ને મસ્ત, ગામડે આવું એક કરી નાખવું છે કા મમ્મી? હે આઠ. હાલો ભાઈ, ભાવનાબેનનો પગાર આવી ગયો અમારે. જો આવી રહ્યો છે ભાવનાબેન કાનજીભાઈ રાઠોડ, પાંચસો પાંચસોની નોટું છે. હવે ક્યાં જવાનું મમ્મી? પૈસા આવ્યા હે? જો જો હમણાં સીધું ધરાહારમાં બાયુને આ જોઈ પૈસા આવ્યા નથી, સીધા શોપિંગ કરવા ખરીદ, એ શોપિંગ નહીં, અંગ્રેજી ઓછું જ બોલવાનું, ગુજરાતી જ ખરીદી કરવા સીધા ભાગે. અને ભાઈ આપણી જૂની સોસાયટીઓ, અહીંયા આપણે મોટા થયેલા છે, શ્રીરામ સોસાયટી. હવે આપણે જાય ધરાહાર માર્કેટમાં. જો આપણો હાથી પડ્યો.
વિનાયક સ્કૂલ. હું લગભગ આમ જ ભણ્યો હતો, પણ ઓલી બાજુ વિનાયક હતી. આ વિનાયક ઈ હોય કે બીજી હોય ખબર નહીં. ના સામે શિવમ સોસાયટી. ને આ બિલ્ડિંગ દેખાય ને આરટીઓ ઓફિસ, આપણે એક્ઝેક્ટ આરટીઓ ઓફિસની પાછળ જ આપણું ઘર હતું. અહીંયા બધાય ચારે ચાર ભાઈઓ બધાય બાપુના અહીંયા જ રહેતા. કા આપણા જ તઈ જૂના ઘરની યાદી છે ભાઈ. હાલો હવે સીધા જાય ધરાહારમાં ખરીદી કરવા. Welcome to Mahindra. જોઈ લ્યો આપણે જો અહીંયા દર્પણભાઈના ઘરે બેઠા હતા. ક્યાં ગયું આ જો અજય લખેલું મકાન રહ્યું ને, આપણે અજયભાઈ મારાથી મારા ભાઈ ભાઈ. અને હવે અમે જઈશી ક્યાં જવું મમ્મી? ધરાહારમાં. કા એક વગાડી દીધો અહીંયા ને અહીંયા. જો બાર ને સત્તાવન થઈ. હાલો હવે હાલો હાઈલા જાય. તડકો છે ફૂલ ને એક તો તાપે એવો છે ને આપણો પાછો આ કાળો હાથી તપાય એવો ભાઈ, બફારો થાય ફૂલ. હાલો એસી બેસી કરી લઉં સેટિંગ, ગીત બીત મસ્ત વગાડી લઉં અને જાય હવે ધરાહારમાં. મારે તો ગાડીમાં જ બેહવું છે, તું કરી લેજે ખરીદી. ઠેલી લઈને જ ભેગી આટા મારે, જો ભરીને જ જાવી છે કે. હાલો ભાઈ કેટલા એક વાગીને માથે છ મિનિટ થઈ છે. આપણે ભાવનાબેન ગયા છે. જો આ ધરાહારની માર્કેટ છે, ધરાહારની માર્કેટમાં ગયા છે. સંત કબીર રોડ ઉપર છે આ માર્કેટ. અને હું અહીંયા બેઠો હું, આ ઘડિયાળ મારી હજી ઉઠી નથી, હજી બંધ છે. જો ચાર્જિંગ કરવાનું ભૂલી ગયો ભાઈ. મારે ચાર્જિંગ કરવાનું એટલું ભેગું થઈ ગયું ને, ઘડિયાળ ચાર્જિંગ કરવાની, પાછા જો આ નવા એડ કર્યા હમણાં અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે ને મેટા ગ્લાસ, આ રેબનના જો આ રહ્યા મેટા ગ્લાસ બ્લૂટૂથ વાળા ભાઈ. આનું એવું હોય ને આની ડિટેલ જાણવી હોય ને તો કહેજો, એટલે આનો ડિટેલમાં મસ્ત વિડીયો બનાવીશ. હું હું ફંક્શન આવે, કેટલાના ગ્લાસ થાય, હું થાય, મસ્ત ફૂલી ભાઈ. ઓલા બોર્ડ આપણે કેમ પહેર્યા હોય એની જેમ વાતચીત બાતચીત બધું આમાં થાય, નોટિફિકેશન મેસેજ બધું આમાં આવે. ને જો અહીંયા હવે બેઠો હું તો ગાડીમાં એસી ચાલુ કરીને થોડીક વાર એસી બંધ કર્યું, અડધો કાચ ખુલ્લો રાખ્યો ને ત્યાં તો ભાઈ ઓલા પરસેવે રેપ જેપ થવા માંડ્યો. મેં કીધું આ ભાઈ મેળ ન આવે, ગાડી ચાલુ રાખીને બેહો, નકર બફાઈને પૂરું થઈ જાય, હેઠું ઉતરવું જોઈએ ને તાપે એવો હે. હવે વાગ્યા હે એક. હવે અહીંથી મમ્મી ખરીદી કરી લે ને હાવેણી લેવાની હતી, પછી કેરી સો રૂપિયાની કિલો ભાઈ. અહીંયા બધી વસ્તુ એટલી સસ્તી મળે. એટલે ટૂંકમાં ઓમ જે મેઇન ભાવ હોય ને એ ભાવે જ, બાકી આપણે ઘરની બાજુમાંની હોય ને અહીંયા જે વસ્તુ આ કેરી સો રૂપિયાની કિલો હોય ને ઘર પાસે તમને એ દોઢસો કિલો, પચાસ રૂપિયાનો ફેર રહે. ટૂંકમાં એટલો ફેર પડે, ખાલી તમારે ધક્કો ખાવો પડે. અઠવાડિયે એકવાર આવો ને એટલે તમારે શાકભાજીને બધું લ્યો ને અઠવાડિયાનું તમારે ભેગું થઈ જાય ભાઈ. અને બાકી જો અહીંયા રેકડિયું વાળા અને કાળા તડકાના મહેનત કરે ભાઈ. જો આ બધાય છે ના આખી માર્કેટ છે પાછળ. આપણો હાથી અહીંયા રાખી દીધો આગળ ગેટ પાસે જ. હવે મમ્મી આવે ને એની રાહ જોઈ. પછી હજી મારે જવાનું છે ગામમાં, ગામમાં કામ છે. અને સાંજે હજી મમ્મીને ની બધી લેડીઝને જવાનું છે સુરત, કેમ કે સુરત મારે જવાનું હતું પણ આપણે થયું કેન્સલ ને બધાય હવે બસમાં જાય છે. બધી ladies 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 family function, function ને એ ફેમિલી પ્રસંગ, અંગ્રેજી કાપી જ નાખવાનું. ફેમિલી આપણે શું કહેવાય, કુટુંબનો પ્રસંગ છે, ત્યાં જવાના છે બધે લેડીઝ લેડીઝ. એટલે રાત્રે એને બસમાં હજી મારે મેલવા જવાના છે સાડા આઠથી નવ વાગ્યા આસપાસ. હવે આપણે ગાડીમાં બેઠા બેઠા ગીત સાંભળી મસ્ત, મમ્મી આવે એની રાહ જોઈ ક્યારે આવે. એક ને પાંચે મમ્મી ગયા છે, અડધી કલાક કરે કલાક કરે, હવે એ જોવાનું છે. વાહ ભાવના બેન વાહ, કેટલીક ખરીદી કરીએ એવા. જોઈ લે જો, હાવેણી કેરી કેરી લઈ આવી. વાહ, કેટલાની કિલો હતી?
કોણ?
કોની? હા, બીજું શું લીધું? હાલો વાંધો ન આવ્યો ભાઈ, વીસ મિનિટ થઈ, વીસ મિનિટમાં આવી ગયા. હવે કઈ લેવા નથી લેવાનું ને? વાહ, કેટલા ભાવ કરે એવા કેરીમાં કેતા?
હા,
જોઈ લે.
કોની કિલો કેતા હતા, તો સિત્તેર ની બે કિલો લીધી.
હા, ઓહો, જોઈ લે. આમ તો જો કહું છું ને, બાયું પોગે નહીં ભાઈ, ભાવ કરતા આવડવો જોઈએ. બાકી અહીંયા કેરી જો કેવી મસ્ત પીળી ટબા જેવી છે, જોરદાર. સિત્તેર ની બે કિલો હે, ખાલી કરવી છે ને.
હા હા, આટલી કે લઈ જ જાવ તો લે.
બોલો, સિત્તેર ની બે કિલો, પાંત્રીસ ની કિલો કેરી. આ સીઝન ની સૌથી સસ્તામાં સસ્તી કેરી ભાઈ ભાવનાબેન લઈ આવ્યા. વાહ વાહ. હાલો હવે ઘરે જાય ભાઈ. હું તો એટલે ગાડી ચાલુ રાખીને બેઠો તો, તડકો કેવો હે, રેવાય નહીં.
કેળાની લૂંગ પચાસ રૂપિયા.
હા લીધા ને?
હા, પચાસ લૂંગ બાર તો હશે.
કેટલા આવે એમ? હા, આપણે એ બાજુ કેટલા મળે એ ઘરે?
ત્યાં તો ત્રીસ ના છ.
હે, ત્રીસ ના છ. ઓહો, પપ્પા કઈ રીતના ખરીદી કરવા જતા આવા કાળા તડકાની?
હ, એ તો આ તડકાના બપોરે જમી અને ગામમાં જાય, એક વાગે ખરીદી કરે.
હે હા
ઈ પાંચ રૂપિયાની પાઉચ એ ન પીતા પાણીમાં.
હા, સાયકલ લઈને કા? હા, એવી મહેનત કરી ભાઈ, અને એની મહેનતનું ફળ આ જોઈ લ્યો. અત્યારે અમે મા દીકરો સ્કોર્પિયોમાં ખરીદી કરવા જઈએ ભાઈ ધરાહાર માર્કેટમાં. એક બે કિલોમીટર એ માંડ થતું હશે ઘરની. એટલે નોકિયા ગમે એ તમારા માવતરે કરેલા કરમનું ફળ તમને જ જડે ભાઈ. આ મારા પપ્પાએ જે કરમ કર્યા ને કાળા તડકાની મહેનત, સાયકલ લઈને ટુ વ્હીલમાં એ માંડ ફરતા, એનું ફળ અત્યારે એના દીકરાને જડે. સ્કોર્પિયો લઈને અને એ પાછા મમ્મીને બેહાડીને ખરીદી કરાવે. કા મમ્મી?
તો એ જી જોતું હોય.
બાકી બધાયનું સપનું હોય કે ભાઈ આ ગાડી લેવાનું. આપણે પપ્પાએ સપનું પૂરું કરી દીધું આ ગાડી લેવાનું, અને આ ગાડીમાં મમ્મીને ફેરવી છે ને અમે મા દીકરો બે ફરી છે. જો આવી દયા ક્યાંથી હોય ભાઈ? આને જ કહેવાય સાચી કૃપા. જોઈ લે ભાઈ, આપણો હાથી જો લાગે યો, ખાલી જોજે આરીસામાં હમણાં આપણો હાથી ટર્ન મારે ને ત્યારે લાગે ઈ. હા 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 હા, આપણે અંદર બેઠા હોય હાંકતા હોય એટલે ખબર ન પડે. આ આપણે આવી ગયા બેઝમેન્ટ પાર્કિંગમાં.
વાહ, જો મમ્મી આઈલા જાય વાંથી ગાડી નાખી દીધી ભાઈ કોકે. જો આ ખાતાની રાહ જોઈને જ બેઠું હોય, જેવી આ ગાડી નીકળે ને ફટ દેરા નાખી જ દે ભાઈ. આપણે હાથીને રાખી દીધો મસ્તનો વ્યવસ્થિત ખાંચો ગોતીને, જો અડધો અંદર ને અડધો બહાર. બાકી અહીંયા ટ્રાય કરી પણ આમાં મેળ જ ન આવ્યો. આ ગાડી આટલી સાઈડમાં છે ને, એટલે આના ટર્ન મારવામાં અહીંથી આમ રિવર્સ ટર્ન મારવામાં બહુ લાંબુ થઈ જાય ભાઈ. જો આપણો ખાંચો બુરાઈ ગયો છે, કાંઈ વાંધો નહીં. એરિકને આટો મરાવવા આવીને ખાલી હશે ને એટલે ત્યાં જ નાખી દેવી છે ગાડી. એટલે ત્યાં હું ફટાફટ આપણે કાઢવી હોય ને પાછો હાથી રહ્યો મોટો, એટલે ધ્યાન રાખવું પડે. બાકી આ જોઈ લ્યો, આ એક્સયુવી સાતસો છે, આ કેવડી લાગે ને હાથી કેવડો લાગે છે છે ને. આ લાંબી ને એમ લાગે, બાકી મોટામાં તો આને કોઈ ભોગે જ નહીં. ને આપણે જો આ કેળા ને કેરી ને મમ્મી વહી ગયા ઉપર. મમ્મીને કીધું તમે જાઓ હાવેણી લઈને, હું આવું છું. ગાડી વ્યવસ્થિત પાર્ક કરી નાખી અને પોણા બે થયા ભાઈ. અને હવે આપણે જઈને જમશી મસ્ત રસ રોટલી આવીને ખાઈ લઈને પછી જાય ગામમાં કામ પતાવવા હાટું. બાકી આવું હોય દરરોજનું, કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક ચાલુ જ હોય. એટલે જી જી કરતા રહી, દેખાડતા રહી તમને. હાલો હવે જાય ઉપર ફટાફટ. તારા હાટું કેરી લઈ આવ્યા એરિક મમ્મી, જો જોઈ લે, એરિકને કેરી બહુ ભાવે ભાઈ અમારે. જા જોઈ લે, જો બધું જોહે ને જી જી કાઢશે ની જોહે. ઈ કેળા હે, હા ઈ તાર કામના નહીં. હાલો ખાધું તે જાવું જોઈએ, જાવું જોઈએ. હાલો કહું ને એટલે હાલો જાવું ને, હાલો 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 જોઈ લે, જો જો જો. હાલો ભાઈ હાલો, હવે ખાઈ લે રસ રોટલી ની. કેટલા વાગ્યા? પોણા બે થયા, ટાઈમે પોગી ગયા. દર વખતે આ ઘઉં તો દેખાશે જ તમને, અહીંયા રાખ્યા છે ને લાઈનમાં. જો આવી ગયા હો એરિકભાઈના પ્લોટમાં. જો એરિકભાઈ બધું સર્વે કરવા માંડ્યો છે, આને ખેંચે જાય છે. આમ જોઈ લ્યો ખાલી નજારો જો, હા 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 છે ને બાકી જોરદાર, કેવું મસ્ત આકાશ જોવાની મજા આવે. આમ વાદળ વાદળ, વરસાદની રાહ જોઉં, કેદી નો વરસાદ આવે ને ફૂલ એમાં પાણી ભરાઈ જાય એવી જ રાહ જોઉં છું. આપણે હાથી લઈને નીકળવું. વાગ્યા કેટલા? હાઈના સાત ને વીસ થઈ છે. હવે મેં કીધું વ્લોગ આપણે પાછો ચાલુ કરી કન્ટિન્યુ, કેમ કે બપોર વચાર ક્યાંય નીકળો જ નહોતો ભાઈ. ગામમાં જવું તું ને એટલે કોઈ ગયો તો ગામમાંય નહોતો ગયો, તડકો એવો હતો ને મેં કીધું નથી જવું, ખોટો ધક્કો નથી ખાવો. અને હવે સાત વાગ્યા ને એરિકભાઈ રાયડું નાખ્યા નાખ થયો તો એ કે આટો મારવો આટો મારવો. ભાગુને કીધું લઈ આવ નીચે, આટો મરાવી દઈને મસ્ત પ્લોટમાં આટો મારીને મજા આવે. બાકી ભાઈ આ ચશ્મા જોરદાર, અત્યારે તો ટેસ્ટિંગમાં હાલે છે. બેટરી કેવી હાલે, ગીત કેવા વાગે, ટૂંકમાં ચાલુ ગાડીએ આપણે ટ્રાવેલિંગ કરતા હોય તો વાતચીત કેવી થાય, સાઉન્ડ બાઉન્ડ કેવું કે બધું ટેસ્ટિંગ હાલે છે. જોરદાર મસ્ત છે. પછી આપણે મસ્ત વિડીયો બનાવશી, નાનો શોર્ટ બનાવી નાખશી. કોઈને લેવા હોય કે આવી ટેકનોલોજી નવી નવી આવે ને એટલે નોલેજ રહે, જાણકારી મળે. જોઈ લે, જોતો જોતો જોઈ લે ખુખાર. હઈ હું જોઈ ગયો હે, જોઈ લે જોઈ લે, આમ જો ખેંચાઈ જાય. હવે લીટી જો, હવે હાથમાં નહીં રહે જો, હમણાં ભાગ છે.
ક્યાંય ગયો કાં એલા? એના આ હેરિકને અમારે અહીંયા જ બહુ ગમે. જા આ ઝૂંપડા રહ્યા ને સીધો છૂટો મેલીને એટલે ન્યા જ ભાગે.
કેવું હે ઝૂંપડું?
જો તો હા, આ ખોદી ખોદીને આમ જોઈ લે, આટલું ખોદે, આ બધી ધૂળું ઉડાડે. કાં એલા આ ભરી મેલો મારો પગ આખો. હે અહીંયા તો મારું બેહી જા, બે તારી તો બેહી જા. હખણીનું નથી રહેતું, કૂતરા જોયા નથી ને દે ધબા ધબી આયલી નથી, ગોતે જ છે. જો કંઈક જડવું જોઈએ એનું આમ. અને બાકી તો હવે બાથરૂમ બાથરૂમ નહીં તો બધું કરી લીધું છે, એટલે હવે ટૂંકમાં ફૂલ ઠેકડે ચડવાનો છે. સારું જ કહું, બધા એમ કે ને કૂતરાની પૂંછડી વાકી ની વાકી જોઈએ, અમારે કૂતરાની પૂંછડી ઊભી જો છે, જોઈ લ્યો, જોઈ લે. અને એમાંય હજી સામે કૂતરો આવે ને તો હજી ઊભી થાય આમ સીધી ટટાર, ઓલું ટાવર કેમ આવે એની જેમ ભાઈ. જોવે જો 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 આવ્યું, જો જો હેરી જો. આવતા વેત પાણી પીવાનું હો ભાઈ, કેવી ખબર પડે જોઈ લે. ડોક્ટર ઈ જ કે ભાઈ અત્યારે ઉનાળામાં તો આ તડકો ને બફારો ને ને એટલે પાણીનું જોર જોર ફૂલ રાખવાનું ભાઈ, કેમ કે અશક્તિ આવી જાય, નબળાઈ આવી જાય, આજે છે ને પાણી ઓછા પીવાના લીધે જ થાય છે. એટલે આવતા વેત જો હેરિક પાણી પીવા માંડ્યો, હુંય પી લઉં. હેરિક પીવે ને એટલે મને યાદ આવે ભાઈ, એવી એટલી આની ખબર પડે છે. હા કરજો, ટીંગાડી દીધી, જોયું ઓલું કેમ માથે નાખ્યું હોય ગમતા જેવું. હવે આટા મારશે જો, હવે પૂરું લ્યો, રેડી ને? હા પાછો પાછો જો, એ આ નિરાયતે બેસી ગયો. ભાવના બેન થઈ ગયા તૈયાર હો, જો જોઈ લે. સુરત જવું કા? તઈ પહેલી વાર સુરત જાય છે. અને આમ જો આ રસ ને રોટલી તૈયાર થાય છે, કેના હાટું થાય છે આમ જો જોઈ લે, જો કેવો બેઠો છે છે અમારો જામ સાહેબનો દીકરો છે ભાઈ. હે હેરિક, રસ ને રોટલી ખાવી છે? જોઈ લે આમ જો, આને આખી તપેલી દઈને તો આખી તપેલી ખાઈ જાય એમ છે, એવો હે આ, જો જોઈ લે. હે રસ ને રોટલી ખાવી બહુ ભાવે હો ભાઈ અમારા હેરિકને રસ ને રોટલી. હાલો હવે હાલો ખાઈ લે, અને પછી હજી મમ્મીને મેલવા જવાના છે આપણે ગ્રીનલેન્ડ ચોકડીએ. કા મમ્મી? જાય છે બધી બાઈઓ અમારી સુરત પ્રસંગમાં. બપોર કીધું હતું ને તમને એમ, હેરિકનું ખાવાનું તૈયાર થાય છે. જોઈ લે, દિયોને જટ ટીકે તો સારું હવે. જો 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 હમણાં ફટાફટ હમણાં. ઓહો, પેલા રસ ચાટશે, જો જો જો, તો જ ખાય. પેલા જોઈ લઈએ શું છે. તારે ક્યાં જવું? જોઈ લે જોઈ લે, આમ જો તો મમ્મી ઠેલો લઈને હાલતા થયા ને તો પોતા નહીં જવું ભેગું. ઠેલો લઈ લ્યો, ઠેલો લઈ લે. જો તો જો હમણાં જો જો બધાય ભેગું જવું જ હોય. જો જો મમ્મી જઈએ, બાબા જવું જ તારે? એ કે ટાટા હેરિક ટાટા. હવે જવાબ નહીં દે. કેટલા ભાઈ, સાડા આઠ વાગ્યા છે. હવે બસ કેટલા નવ વાગે આવવાની છે ને તઈ હવે ટાઈમ થઈ ગયો છે ઝટ. હવે બાયું બધી ભેગી થાય ને તો સારું. મમ્મીએ ફોન કર્યો ને બધાને, બધી માથું ઓરે ને તૈયાર થાય ને કંઈક ને કંઈક ચાલુ છે. એટલે બાયુનું તો ખબર જ છે ભાઈ. અમારે આવી ગયું દૂધ જો.
અહીંયા જ રહેજો, ક્યાંય નથી જવાનું તારે, આપણે અહીંયા રોકાવાનું, મમ્મી જ જાય છે ખાલી. હાલો ભાઈ, આપણે આવી ગયા ગ્રીનલેન્ડ ચોકડીએ. જો બધા હૈલા જાય, મમ્મી ને મેહુલભાઈ ને ભાભી ને, અને આપણો હાથી રાખ્યો હે. જો આ ઓલી બાજુ લાઈટ ભરે પુલ નીચે જો રહ્યો. આમાં એવું હે ભાઈ, અહીંયા ગાડી ઊભી રાખવા નથી દેતા ને ડાયરેક્ટ પોલીસની ગાડી આવી. એ કે રાખો એનો વાંધો નહીં, પણ તમારી એક ગાડી ઊભી રહી ને બધી લાઈન થાય. અને હવે આપણે ગાડી આખી ફેરવીને જાય ઓલી બાજુ, ત્યાં બધા ઊભા છે ને પેલા ત્યાં પોગી જાય. ભાઈ બોટે ચડી ગયા આમાં તો ભાઈ. આમ જો આ ગ્રીનલેન્ડ ચોકડી ટ્રાફિક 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 છે ભાઈ, એ દેખાય જો વાં રાખ્યો હાથીને, જો રહ્યો. અને આવી ગયા આપણે ગ્રીનલેન્ડ ચોકડી. આ બે બિલ્ડિંગ ભાઈ જોરદાર થઈ ગયો. આમ જો જોઈ લ્યો, નવી બની છે. આ પૂજારાને ઓલી બાજુના ખૂણે બધા ઊભા છે. અમારો ડાયરો બસની રાહ જોઈને, બસ લીમડા ચોકેથી હવે ઉપડશે, હજી બેઠા નહોતા, હવે ઉપડશે એની રાહ છે. કેવા લાઈનમાં બેઠા, એક પછી એક, એક પછી એક, જોઈ લે. સુરત જવા આવ્યા હરખુડા કા પાછા આવો ને ત્યારે ખબર પડશે. હે મોઢા જોવા જેવા આવી છે. હે હા, જો અહીંયા ઊભા. હા સાહેબ, જય માતાજી. શું ગયા એમ કહો, ઓલા લાઈનમાં એવા ગોઠવાઈ ગયા ને બધાય. ઓય જોઈ લે, આમ રાખી પછી ગાડી આમ રાખી એવું આગળ ફેરવી ફેરવી. ખો આને આ કોણ હે? આ કોણ હે? આ હે વ્લોગ બને હે?
આ એડવર્ટાઈઝ હોય, એડવર્ટાઈઝ
હે શું હે એડવર્ટાઈઝ એની હે?
બધાય ખોટી ના હે. અને ઈ એક એક મોબાઈલ લે, એક મોબાઈલ લે, પછી એમાં ડુંગળી પછી કાપે, પછી હે ને બીજી એડવર્ટાઈઝ આવે ને એમાં બીજો ફોન લે.
આય હા હા હા, ખોટી ના હે ને બધાય, આ બધાય ખોટી ના એડવર્ટાઈઝ વાળા.
હા, બધાય ખોટી.
આવને તો નિરાજ છે કા કેતો હે આય એ આય ઈ નહીં જાવી કે નિરાય પપ્પા હે બરોબર છે. હજી રાહ જોઈને બેઠા. હાલો ફોન કરજો પછી. હે ઈ આમ ગયા. હજી જો કેટલા વાગ્યા ભાઈ? નવ ને સાડત્રીસ, પોણા દસ થવા આવ્યા, હજી બસ ની રાહ જોઈ. અમે હવે નીકળી હી. હાલો હવે અહીંથી તમારી જવાબદારી, અમારી પૂરી, બરોબર? હે
બાકી બસ નહીં આવે.
રાહ રાહ જોઈ જોઈને, રાહ જોઈ જોઈને. હા હાલો ભાઈ, આપણે તો આવી ગયા પાર્કિંગમાં. કેટલા વાગ્યા જો? દસમાં હજી દસની વાર હે, કેમ કે બસને હજી લીમડા ચોકેથી બસ ઉપડી નહોતી. ફોન કર્યો ને તો મેં કીધું ઓહો, આ તો સાડા દસ અહીંયા ને અહીંયા વગાડી દે, હજી બસ આવી નહોતી. રાહ જોઈ જોઈને એટલે અમે હવે બાયુને બધી ત્યાં મેલીને આવજો કહીને આવતા રહ્યા પાછા ઘરે. મેહુલભાઈ ને માનું ને એ બધા વહી ગયા ઘરે ઉપર. બધાને ખાવાનું બાકી હતું ને બધાય રાહ જોઈને બેઠા હતા, એટલે નીકળ્યા સીધા. અને આવીને મેં તો સીધો જો આ વાં હે ને, જે આ દેખાય આ લીટો અહીંથી આ આ હે ને આખો ઓઇલનો લીટો હે. હવે આ ગાડી આપણે રાખી હતી વાં પાર્કિંગમાં, જો આ રહ્યું, આ ત્યાંથી પડ્યું હોય છે, હું ખબર રામ જાણે, આખો લીટો થઈ ગયો. એટલે આ ભીનો ફુવારો મારી દીધો, હવે કપડું મારી દઉં ને કરી નાખું સાફ ને પછી જાય ઉપર આપણે જમવા. પેલા પતાવી લે. હેલો જોઈ લે આમ જો પરસેવો વળી ગયો, ખાલી આગળ સ્કોર્પિયોનું બોનેટ સાફ કર્યું ને એમાં પરસેવો વળી ગયો ભાઈ. હવે ઝટ ખાઈને આ કપડાં બપડા બધા બદલાવીને નાઇટ ડ્રેસ પહેરીને હવે ફ્રેશ થઈ જાવ. હાલો ખાઈ લઈ હવે ઝટ. જોઈ લ્યો ભાઈ, આ બધા મને એમ કહે ને કે ભાઈ વજન નથી વધતો, વજન તારો કેમ નથી વધતો, પાતળો ને પાતળો. એનું મુખ્ય કારણ ને મેઇન રાજ આ છે આપણું કાચું ભાઈ. આટલી ડીશ ભરેલું કાચું હોય અને પછી આપણે જે ગમે શાક રોટલી જે ખાતા હોય ને એ હોય. હવે આપણું જમવાનું થઈ ગયું છે તૈયાર, હવે જમી લઈ ફટાફટ. એરિકભાઈ જમી લીધું છે તોય આમ જો જોઈ લે કેવી કાતરો મારે છે, મોઢું ફેરવી ગયો ને ખબર આ ઉતારે છે એવો છે. કેટલી વાર ખાધું? હે, બે ત્રણ વાર રસ ખાઈ ગયો ને.
બે ત્રણ વાર.
રસ હોય ને એટલે હોય એટલો હોય જાય. હે કાંઈ રોણ તો એ કેટલોક રસ ખાધો હે? આમ જો તો જોઈ લે, જો જો જોયું, એમ કીધું ને હાલે એરિક રસ એટલે સીધો મોઢું ફરી જાય. નથી દેવો હવે પછી. હા હોય. હાલો ભાઈ હાલો હવે ખાઈ લઈ. અને દસ વાગી ગયા છે ને હવે આપણે ખાઈને મસ્ત કપડાં બપડા બદલાવશી. પહેલાં આવીને સીધો આને કીધું ખાવાનું કાંઈ, અને બાકી હવે મમ્મીની બેસી જાય ને એટલે ફોન કરશે. અને કાલે સાંજે તો પાછા આવતા રહેવાના હે, કેમ કે શ્રીમતમાં ગયા હે ખોડા ભરતમાં. આપણે કુંજનબેન હે ને સમજુ ભાઈના મોટા છોકરી એના. હવે આપણે જમી લઈ, વ્લોગ ન કરી એને મળી હવે પાછા કાલે રવિવારે હું પ્રોગ્રામ હોય જોઈ બહાર જવાનું હોય છે તો આપણે વ્લોગ ઉતારશી, બાકી ઘરે ને ઘરે હોય તો હું વ્લોગ ઉતારવો, અમારા એરિકના ધમ પછાડ હાલતા હોય. હાલો હવે હાલો જમી લઈ. જય માતાજી.